ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ચેરમેન શિશપાલ રાજપૂતના અધ્યક્ષ સ્થાને યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભ યોજાયો. રાજ્ય સરકારના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત જૂનાગઢ જિલ્લાનો યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ચેરમેન શિશપાલ રાજપૂતના અધ્યક્ષ સ્થાને કાર્મેલ કોન્વેન્ટ સ્કૂલ, જૂનાગઢ ખાતે આજ રોજ યોજાયો હતો. વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અન્વયે અનેકવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ સંદર્ભે જૂનાગઢ જિલ્લા કક્ષાનો યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ચેરમેન શિશપાલ રાજપૂતના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. ચેરમેન શિશપાલ રાજપૂતે અધ્યક્ષીય ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સાત ઓક્ટોબર બે હજાર એકના ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા, જ્યારે બે હજાર ચૌદમાં વડાપ્રધાન બન્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતે અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે. તેમણે ઉમેર્યું હતું કે વિકાસ સપ્તાહના ભાગરૂપે અનેકવિધ આયોજનો કરવામાં આવી રહ્યા છે. યુવાનોને રોજગારી મળે એ માટે સરકાર દ્વારા અનેકવિધ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. રાજ્યના છેવાડાના નાગરિકોનો વિકાસ થાય, યુવાનોને રોજગાર મળી રહે એ માટે રાજ્ય સરકાર દ્વારા અનેક પગલાં લેવામાં આવ્યા છે. જૂનાગઢ જિલ્લામાં રોજગાર કચેરી દ્વારા છેલ્લા બે વર્ષમાં સુડતાલીસો ને અઠ્યાવીસ યુવાનોને રોજગારી આપવામાં આવી છે. આમ યુવાનોને રોજગારી મળે, વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ થાય અને ભારત આત્મનિર્ભર બને એ દિશામાં સંકલ્પબદ્ધ થઈ અને રાષ્ટ્રહિત માટે કામ કરવા તેમણે અનુરોધ કર્યો હતો. આ તકે મહાનુભાવના હસ્તે તાલીમાર્થીઓને પ્રોવિઝનલ ઓફર લેટર, રોજગાર એનાયત પત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ આઈટીઆઈના અપગ્રેડેશન માટે ઉદ્યોગ સાથે એમઓયુ પણ કરવામાં આવ્યા હતા.